ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું. ભગવાન શિવજીને એક એવો બીજો પ્રિય અભિષેક, આમ તો ભગવાન શિવજી માટે આપણે ઘણા કામના પ્રમાણે અભિષેક અલગ અલગ વસ્તુઓથી કે દ્રવ્યોથી કે સામગ્રીથી કરીએ છીએ, પણ હું એક એક કરીને તમારી આગળ બધું પ્રસ્તુત કરીશ, કારણ કે શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને આપણે જે આપણને દેશકાળ પ્રમાણે પ્રાપ્ત થાય જેવી આપણી કામના હોય એ પ્રકારે આપણે અભિષેક કરવો જોઈએ. અને આજે હું જે તમને બતાવવાનો છું કે જે શ્રવણ કરાવીશ જે અભિષેક, એ અભિષેક એવો છે કે એનાથી દુઃખ, દરિદ્રતા દૂર, સંપૂર્ણ રીતે દૂર થઈ જશે અને ભગવાન શિવજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે અને શત્રુબલ ક્ષય થઈ જશે, શાંત થઈ જશે. એવો શું અભિષેક છે અને એના ઉપરાંત પણ એ રસથી અથવા એ સામગ્રીથી અભિષેક કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે એ આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને સાથે સાથે એ પણ તમને કહીશ કે આ વખતે શ્રાવણ મહિનાના 5 સોમવાર છે અને આપ સૌની જ માંગણીથી અમે એવું નક્કી કરેલું છે કે પાંચે પાંચ સોમવાર સુધી જેની પણ ઈચ્છા હોય કે રુદ્રાભિષેક કરવો છે કે લઘુરુદ્રાભિષેક કરવો છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો ફક્ત અમારા વોટ્સઅપ નંબર ઉપર. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો એ જે રસની હું વાત કરું છું એ રસ છે શેરડીનો રસ. પાંચે પાંચ સોમવાર તમે ખાલી એક જ સંકલ્પ રાખો. જો તમે આખો શ્રાવણ મહિનો કરશો તો એનાથી ઉત્તમ શ્રેષ્ઠ બીજું કંઈ જ નથી. બીજું તમે કંઈ નહીં કરો, ખાલી આ એક જ નિયમ પકડી રાખશો આખો મહિનો તો પણ ઘણું છે. આખો મહિનો ના થઈ શકે તો ખાલી 5 સોમવારનો સંકલ્પ લઈ લો કે 5 સોમવાર સુધી આ કાર્ય મારે કરવું છે. તમારાથી ના થઈ શકે તમે કોઈ વિદ્વાન બ્રાહ્મણનો સહારો લો, તમારા ગોર મહારાજ, તમારા શુકલનો સહારો લો, તો એમના પણ સહારો લઈ કે એમના દ્વારા એમના જ્ઞાનથી પણ તમે આ અભિષેક કરાવી શકો છો. હવે આ કેવી રીતે કરવાનું છે તો સૌથી પહેલાં મેં કીધું એમ કે તમારી ઈચ્છા છે કે તમારે આખો મહિનો કરવો છે કે દર સોમવારે કરવું છે, તમારી ઉપર છે. હવે શેરડીનો રસ લેવાનો, શેરડીના રસથી શિવલિંગની ઉપર 16 પાઠ શ્રી દારિદ્ર દહન શિવ સ્તોત્ર અથવા તો શ્રી રુદ્રાષ્ટકમ, બેમાંથી કોઈ એક જ, બંને કરવું જરૂરી નથી, બેમાંથી એક કોઈ પણ સ્તોત્ર જે છે એને 16 વાર વાંચવાનું કે 16 વાર એનો પાઠ કરવાનો. અને 16 વાર એનો પાઠ કરતાં કરતાં 16 વાર એનો પાઠ કરતાં કરતાં શેરડીના રસથી ભગવાન શિવલિંગ ઉપર અભિષેક કરવાનો. તમે આ પ્રયોગ ઘરમાં પણ કરી શકો. જો ઘરમાં તમે આ પ્રયોગ કરો છો તો શિવજીની સામે ગાય માતાના ઘીનો દીવો કરો, સરસ મજાની ધૂપબત્તી હોય તો એ પ્રજ્વલિત કરો, કોઈ પાત્રમાં શિવલિંગ લઈ લો, એની ઉપર 16 વખત આ પાઠ બોલતા બોલતા કે ભણતા ભણતા શેરડીના રસનો અભિષેક કરો. અભિષેક જેવું 16 પાઠનો પતી જાય એના પછી શુદ્ધ જળથી ભગવાનને સરસ મજાનું સ્નાન કરાવી દો અથવા ઘઉંનો લોટ ચોપડીને લગાવીને સરસ બધું ચીકણાપણું દૂર થઈ જાય એ રીતે ભગવાનને સ્નાન કરાવો. એ કરાવી દીધા પછી ભગવાનની ઉપર ચંદન, ભસ્મ, કંકુનું તિલક કરો. ભગવાનની રુદ્રાક્ષની માળા કે બીલીપત્ર છે કે પુષ્પમાળા આદિ પહેરાવો. આ રીતે તમે કરો અને પછી ભગવાનને મંદિરમાં પાછા સ્થાપિત કરી દો. જો તમે કોઈ મહાદેવ શિવાલયમાં જઈને આ પ્રયોગ કરતા હોય તો પછી બીજું તો તમારે કરવા નથી, ખાલી બસ શેરડીનો રસ ચડાવો અને 16 વાર પાઠ કરવાનો છે. હા, દરેક મહાદેવ કે મંદિરના નિયમો અલગ હોય છે, તો જે તે જગ્યાએ તમે જાઓ તમારે એ નિયમોનું પાલન કરીને પછી આગળ તમારી રીતે અભિષેક કરવાનો. હવે આ રીતે અભિષેક કરો એના પહેલાં સૌથી પહેલાં જ્યારે પણ અભિષેક કરો તો હવે આપણે કોઈ કામનાથી જ અભિષેક કરીએ, જેમ કે કોઈને દુઃખ હોય તો દુઃખ નિવારણ હેતુ હોય, કોઈને દરિદ્રતા હોય તો દરિદ્રતા નિવારણ હેતુ હોય, કોઈને શત્રુબલ શત્રુઓ હેરાન કરતા હોય તો શત્રુઓ શાંત થાય એના માટે હોય, કાર્યસિદ્ધિ બધી કામનાઓ પૂર્તિ માટે હોય. એ ખાલી મનમાં સંકલ્પ કરવાનો કે હે મહાદેવજી, હું આ શેરડીના રસથી તમારી ઉપર અભિષેક કરી રહી છું અથવા તો કરી રહ્યો છું, 16 વખત આ પાઠ બોલીશ ને શેરડીના રસથી અભિષેક કરીશ, તમે અભિષેક સ્વીકાર કરજો અને મારી આ કામના પૂરી કરજો. આવો સંકલ્પ કરીને 16 પાઠ કરવાના દારિદ્ર્ય દહન સ્તોત્રના અને શેરડીના રસનો અભિષેક કરવાનો. હવે શેરડીના રસના અભિષેક કરવાથી, શેરડીના રસથી અભિષેક કરવાથી સુખ પ્રાપ્ત થાય છે, શાંતિ પ્રાપ્ત થાય છે, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, દુઃખ દૂર થાય છે, દરિદ્રતાનું નિવારણ થાય છે, આ બધા ફાયદા થાય. અને એના સિવાય લખ્યું છે કે સ્નાન મિક્ષુ રસેનાપી યો લિંગમ સકૃદાચરે લભેદ વૈદ્યાધરમ લોકમ સર્વકામ સમન્વિતમ. જે કોઈ પણ માણસ શેરડીના રસથી ભગવાન શિવજીની ઉપર અભિષેક કરે છે, સ્નાન કરાવે છે, આવું સત્કર્મ કરે છે, તો એને અંત સમયમાં વિદ્યાધરોના લોકમાં, જે વિદ્યાવાન લોકો હોય, વિદ્યાધર હોય, એના લોકમાં એનું ગમન થાય છે અને ભગવાન શિવજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. તો આ રીતે તમે કાં તો 5 સોમવાર અને શક્ય હોય તો આખો મહિનો તમે શેરડીના રસથી જો અભિષેક કરો તો તમને આ ફળ પ્રાપ્ત થાય. બધી બહુ વસ્તુ કરવાની જરૂર નથી. અને હા, તમે એ પણ કરી શકો છો કે ચલો આપણે ક્યારેક ઘીનો અભિષેક કર્યો, ક્યારેક દૂધનો કીધો, ક્યારેક જળનો કીધો, ક્યારેક ગંગાજળનો, દરેકનું એક આગવું મહત્વ હોય છે. તમે ચાહો તો ક્યારેક બધા જ દ્રવ્યો ભેગા કરીને શિવજી ઉપર અભિષેક કરો. અને હું કોશિશ કરીશ, હું પ્રયત્ન કરીશ કે હું એક પ્રેક્ટિકલ વિડીયો બનાવું કે તમે પોતે પણ સોમવારે ઘરે શિવલિંગની ઉપર બધા દ્રવ્યો ભેગા કરીને અભિષેક કેવી રીતે કરી શકો છો. હું ખૂબ જ જલ્દી પ્રયત્ન કરીશ, તમારી સામે પ્રસ્તુત કરીશ. પણ મૂળ રૂપે આજે એ હતું કે જો તમારે તમારે જન્મો જન્મની દરિદ્રતામાંથી મુક્ત થવું હોય તો શેરડીના રસથી શિવલિંગ ઉપર અભિષેક કરવો જોઈએ. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.